જે મહેરબાન કરવાવાળો છે તમામ વખાણ અલ્લાહને જ માટે છે જે તમામ દુનિયાઓનો પાલનહાર છે બહુ જ રહેમ કરવા વાળો છે જે બદલાના દિવસ નો માલિક છે ઇબાદત કરીએ છીએ અને તારા થી મદદ ચાહી તું અમને સીધા માર્ગ ઉપર કાયમ રાખી તે લોકોના માર્ગ પર જેઓને તે નેમત આપી છે ન તેઓનો માર્ગ જેઓ પર તારો ગઝબ થયો અને ન તેઓનો માર્ગ જેઓ ગુમરાહ થઈ ગયા